અંકલેશ્વર ખાતે રામકૃષ્ણ વિવેકાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તાલીમાર્થી બહેનોને સિલાઈ મશીન અને બ્યુટી પાર્લરની કીટ વિતરણ કરવામાં આવી. ડેક્કન ફાઇન કેમિકલ્સ અંકલેશ્વર અને હિમાલયના મિશનરી પ્રાઇવેટ લિમિટેડ વડોદરાના સહયોગથી રામકૃષ્ણ વિવેકાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સીવણ, બ્યુટી પાર્લર તાલીમ વર્ગ ચલાવવામાં આવે છે. જે તાલીમ વર્ગમાં તાલીમ મેળવનાર તાલીમાર્થી બહેનોને ગત રોજ સાંજે પ્રમાણપત્ર વિતરણ, જરૂરિયાતમંદ બહેનોને સિલાઈ મશીન, બ્યુટી પાર્લર કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સંસ્કારદીપ ટ્રસ્ટના ચેરમેન એન કે નાવડિયા, ડેક્કન ફાઇન કેમિકલ્સના પરાગ શાહ, હિમાલયા મશીનરી કંપનીના રશ્મિ શાહ, મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર હરેશ શાહ, એઆઈએના પૂર્વ પ્રમુખ ચંદ્રેશ દેવાણી, હિતેન આનંદપુરા, દીપક રૂપારેલ, નિશાબેન મહેતા તથા ચોલાબેન શાહ અને તાલીમાર્થીઓ ઉપસ્થિત રહી હતી.
રામકૃષ્ણ વિવેકાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહિલા સશક્તિકરણના પ્રોગ્રામમાં ચાલતા બ્યુટી પાર્લર અને સીવણના વર્ગોમાં આવતી બહેનોને, જે લોકોએ ત્રણ મહિનાના કોર્સ પૂરા કર્યા છે, એમને આજે સર્ટિફિકેટ વિતરણ તથા કીટનું વિતરણ અને સિલાઈ મશીનનો વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આ પ્રોગ્રામમાં ના પ્રમુખ સ્થાને શ્રી એમ કે નાવડિયાભાઈ છે તથા ડક્કન ફાઇન કેમિકલના હોદ્દેદારો આવશે અને આ દર વખતે ત્રણ મહિના પૂરા થાય, કોર્સ પૂરો થાય એટલે જે બહેનોને મશીનની જરૂર હોય કે બ્યુટી પાર્લરની કીટની જરૂર હોય તો એ લોકોને અડધી કિંમતમાં અમે આપીએ છીએ.